થોડા સમય પહેલાં આવા જ પ્રકારનો કેસ એલસીબી દ્વારા દાખલ કરવામાં આવેલો, આવું એક કૌભાંડ પકડી પાડવામાં આવેલું અને એ દિશામાં સતત વોચમાં રહેવાની સૂચના અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ નાઓએ આપેલી હતી. અને ખાસ કરીને વિકાસ સુંડા સાહેબ જે છે અત્રેના પોલીસ અધિક્ષક શ્રી, એમણે એલસીબીને આ બાબતે સતત વોચમાં રહેવાની સૂચના આપેલી હતી. અને એલસીબીના જે બે કર્મચારીઓ છે, રણજીતસિંહ જાડેજા અને જયદેવસિંહ જાડેજા, આ બંનેને બાતમી, સંયુક્ત રાહે બાતમી મળેલ હતી કે સર ભુજ સરપટનાકા ખાતે એક ઈસમ છે ફારૂક સમા, ફારૂક ઇસાક સમા, એને એ પોતે આ રીતે એક ફેક આઈડી, ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવેલી છે અને એમાં નોટોના બંડલોના ફોટા, સસ્તા સોનાના ફોટા એવું બધું મૂકીને ગ્રાહકોને લલચાવે છે અને પછી એ લોકોને લલચાવી સાથે ચીટિંગ કરવાનો ઈરાદો ધરાવે છે. ઘરે એ જગ્યાએ જઈને ચેક કર્યું તો અમેરિકન ડોલર્સ, પછી પાંચસો રૂપિયાના દરની આપણી ભારતીય ચલણી નોટો અને બસો રૂપિયાના ભારતીય ચલણી નોટોના બંડલ મળ્યા. એમાં બસોના નોટોના પચાસ બંડલ, પાંચસોના પચાસ બંડલ અને યુએસ ડોલર જે સો રૂપિયાની સો ડોલરની જે નોટ છે એના નેવું બંડલ મળી આવેલા હતા.
સાહેબ, હવે શું કાર્યવાહી કરી છે આમાં?
આ બાબતે એની હસ્તગત એલસીબી દ્વારા હસ્તગત કરવામાં આવે છે અને એના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવે છે અને એની વિગતવારની તપાસ થશે, કેટલા સમયથી આ કાર્યવાહી કરતો હતો, આ ગુનો આચરતો હતો, કોને કોને એણે પોતાની આ રીતે જાળમાં ફસાવ્યા છે. અચ્છા, આ જે બંડલો છે એમાં ઉપરની જે નોટો હોય છે એ સાચી હોય છે અને નીચેની નોટો બધી ખોટી હોય છે. તો એ ક્યાંથી એણે મેળવી, કેવી રીતે મેળવી, એની સાથે સહ આરોપીઓ કોણ કોણ સંડોવાયેલા છે, એ બધી જ વિગતવારની વિસ્તૃત તપાસ થશે.
લોકોને સાહેબ?
ચોક્કસ આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી અમે લોકોને એ જ અપીલ કરવા માંગીએ છીએ કે આપણે વારંવાર આવા પ્રકારના બનાવો જોઈએ છે કે સોનું ધોવાની લાલચમાં, સસ્તું સોનું લેવાની લાલચમાં, એકના ડબલ અથવા એકના ત્રણ ગણા રૂપિયા મળવાની લાલચમાં, આવી લાલચમાં ફસાવાથી હંમેશા નુકસાન જ થાય છે. તો એમાં આપણે ચોક્કસપણે સચેત સચેત રહેવું જોઈએ, સજાગ રહેવું જોઈએ, કારણ કે આ નાણાં આપણને ખબર નથી કે એ કયા કાર્ય માટે વપરાઈ રહ્યા છે. આપણા જ નાણાં આપણા દેશની વિરોધની પ્રવૃત્તિઓમાં વપરાઈ રહેવાની પણ પૂરી શક્યતા છે. તો આ બાબતમાં કદી કોઈને આવી કોઈ પણ ફેક આઈડીથી કે સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા આવી કોઈ પણ લોભામણી લાલચ હોય તો એમાં કોઈ ફસાય નહીં એવી અમે આપના માધ્યમ દ્વારા અમે જાહેર જનતાને અપીલ કરી છે.